અંકલેશ્વર જીઆઈડીસી રામદેવ ચોકડી ખાતે તસ્કરોએ ભાવિક મશીનરીમાં હાથફેરો કરી ગયા હતા. 6 જેટલા તસ્કરો કંપનીની દિવાલ કૂદી પ્રવેશ કરી ચોરીને અંજામ આપ્યો હતો. એસ ધાતુના 30,000 રૂપિયાની વિવિધ સાધન સામગ્રીની ચોરી કરી હતી. આ ઘટના અંગે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં રામદેવ ચોકડી પર ભાવિક મશીનરી નામની કંપનીમાં ગત 27મી સપ્ટેમ્બરની રાત્રિના 6 જેટલા તસ્કરો કંપનીની કમ્પાઉન્ડ વોલ કૂદીને કંપનીમાં પ્રવેશ કર્યો હતો અને કંપનીમાં એસએસની કન્ડેન્સરની ટ્યુબ શીટ 2, એસએસ પાટા 4, એસએસ પાઇપ 15 અને એસએસ નોઝલ 1ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટના રાત્રિના 2:45થી 3:30 દરમિયાન બની હતી, જે સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. જે અંગે કંપની સંચાલક ભરત નાકરાણી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 30,000 રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.